આ યાત્રાની ફ્લેગ ઓફ સેરેમની પંદર ઓગસ્ટે અમદાવાદમાં યોજાઈ 16 ઓગસ્ટના રોજ ખાતે નરેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરીને આ સિંદૂર સ્વાભિમાન યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ યાત્રામાં ફોર્ચ્યુનર જેવી મોંઘી એકાઉન ગાડી પહેલગામમાં શહીદ થયેલા છવ્વીસ નાગરિકના ફોટા સહિતનો શહીદ રથ ડિફેન્સ ક્રાંતિના પ્રેઝન્ટેશન સાથેનો એલઈડી ટ્રક સહિત સામેલ છે આ યાત્રામાં ગુજરાત બોર્ડરના સાઠ ગામડામાં ફરી ઓગણત્રીસ ઓગસ્ટે દાંડીમાં પૂર્ણ થશે પંદર દિવસ સુધી ચાલનારી આ યાત્રા દરમિયાન સીમા પરના ગામડાઓમાં અંદાજે પાંચસો જેટલા કાર્યક્રમો યોજાશે ગુજરાતના સીમા ગામોની ત્રણ કિલોમીટરની યાત્રા કરી ઓગણત્રીસ તારીખે દાંડી ખાતે યાત્રાનું સમાપન થશે છવ્વી શહીદોના નામ સાથે વિશેષ શણગાર સાથેની કાર શહીદ ડિફેન્સ ક્રાંતિના પ્રેઝન્ટેશન સાથેનો એલઈડી ટ્રક ઓપરેશન સિંધુ પ્રોજેક્શન મેપિંગ શો સાથે અખંડ ભારત સ્વાભિમાન મંચના બસો સભ્યો આ યાત્રામાં દ્વારા લોકોમાં સૈનિકોના જુસ્સામાં વધારો થાય તેવા કાર્યક્રમ દરેક ગામમાં યોજશે ગામના લોકો સાથે મળીને રાજ્યના વિવિધ વિસ્તારોમાં સિંદૂર સ્વાભિમાન સંડાનું સ્થાપન કરી દરેક ગામ સુધી ઓપરેશન સિંધુનો પરછમ લહેરાવવામાં આવશે આ બધા ગામોમાં ઓપરેશન સિંધુના સ્મરણને કાયમ રાખવા માટે સિંદૂરનું વૃક્ષારોપણ કરવામાં આવશે પંદરમી ઓગસ્ટના રોજ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સાથે અમદાવાદના સિંધુભવન રોડથી વૈષ્ણોદેવી રિંગરોડ સુધી સિંદૂર સ્વાભિમાન યાત્રા યોજાઈ હતી અખંડ સ્વાભિમાન રેલીમાં સ્લોગન અને બેનરોથી તૈયાર કરવામાં આવેલી કુલ એકાવન ગાડીઓ અને ફોર્ચ્યુનર ઓડી થાર સહિતની મોંઘી કારો જોડાઈ હતી ઓપરેશન સિંદુરમાં મહત્વનો ભાગ ભજવનાર સેનાના અધિકારીઓના ફોટા સાથે ગાડીઓમાં હાથમાં તિરંગો લઈને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા મેઘધનુષ બેન્ડના રંગી પર્ફોમન્સ થી યુવાનો ઝૂમી ઉઠ્યા હતા ગાયક કલાકાર વિજદાન ગઢવી દ્વારા દેશભક્તિના ગીતો થી યુવાનોમાં દેશ પ્રત્યે જુસ્સો વધારવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં હાજર રહેલા મોટી સંખ્યામાં યુવાનોએ હાથમાં તિરંગો લહેરાવી દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો